ચૌદા ચૌદ તારીખ મધ્યરાત્રિએ લગભગ બે કલાકને ઓગણીસ મિનિટે મારા એક સ્થાનિક મિત્રનો મારા પર કોલ આવતા જેને જાણ કરી કે આપણા મોહલ્લામાં શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે હાલમાં ત્રણથી ચાર ચોર ભરાયેલા છે. મેં એક પણ મિનિટના એક પણ સેકન્ડના વિલંબ કર્યા વગર સ્થાનિક પોલીસ તંત્રને કોલ કરી, પીએસઆઈ શ્રીને કોલ કરીને જાણ કરી કે અહીંયા લુહારવાડામાં આવેલ સોમનાથ મહાદેવ મંદિરમાં હાલમાં ત્રણથી ચાર ચોર ઘૂસેલા છે, તો આપ આપની ટીમ સાથે તાત્કાલિક ધોરણે પહોંચો. એવી જાણ કર્યા બાદ હું અને મારા મિત્ર અને બીજા ત્રણથી ચાર મિત્રો અમે શ્રી સોમનાથ મહાદેવ મંદિર આવ્યા અને ત્યાં આવી અને અમે મંદિરમાં તપાસ કરતા સામે અંદર ચોર દ્વારા સામે પથ્થર ફેંકવામાં આવ્યા, પણ અમને સામે આવતા જોઈ ચોર ત્યાંથી પાછળના રસ્તેથી પાછળના રસ્તે ગાઢ જંગલ છે ત્યાંથી ભાગી ગયા અને ટૂંક જ ક્ષણોમાં પોલીસની ટીમ પણ ત્યાં આવી ગઈ. ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને પીએસઆઈ શ્રીની પૂરી ટીમ આવી જતા સ્થાનિક કાર્યકર્તા મિત્રો અને પોલીસની ટીમ પાછળના રસ્તાને પૂરું કોર્ડન કરી અને તપાસ હાથ ધરતા અડધો કલાકની મહેનત બાદ પીએસઆઈ શ્રી માળી સાહેબે પ્રથમ ચોરને પકડી લીધો. ત્યારબાદ ફરી તપાસનો દોર આગળ વધ્યો. એ દરમિયાન ગાઢ જંગલ, ઊંચું ઘાસ અને કાદવ કીચડવાળો વિસ્તાર, થોડી તકલીફ પડતી હતી, જેથી કરીને નિર્ણય લેવામાં આવ્યો કે ડ્રોન કેમેરાથી આપણે તપાસ હાથ ધરવી જોઈએ. પોલીસ તંત્રએ તાત્કાલિક ધોરણે દાહોદથી ડ્રોન કેમેરાની વ્યવસ્થા કરી અને કલાક જેવો સમય થયો અને ડ્રોન કેમેરા દ્વારા તપાસ કરવામાં આવી. થોડા તપાસ અડધો કલાક કલાકની તપાસ કરતા ડ્રોન કેમેરામાં એક ચોર છુપાયેલો હોય એવી ગતિવિધિ જોવાઈ અને ત્યાં ફરીથી કોર્ડન કરી અને તપાસ કરતા બીજો ચોર પણ ઝડપી લેવામાં આવ્યો. પૂરું ઓપરેશન અઢી વાગ્યાથી સવારના સાડા છ કલાક સુધી તપાસ હાથ ધરવામાં આવી અને પોલીસ તંત્ર, D Y S P Shri, P I Shri, P S I Shri અને અમારા મિત્ર મંડળના જે કાર્યકર્તા મિત્રોએ જે કામગીરી અને ઓપરેશન સફળ ઓપરેશન હાથ ધર્યું અને એ કામગીરીને હું બિરદાવું છું અને એમને સૌને અભિનંદન પાઠવું છું.